નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ઓગણીસ એક છવ્વીસના દિવસે કડી ખાતે કેનાલવાળી જોગણી માતાની જાતર રાખવામાં આવી હતી. ઠાકોર ભુવાજી ભૂદરજી અને પઢિયાર ઠાકોર સુરેશભાઈ માતાજીના ભક્ત એવા ધાર્મિક ઠાકોરભાઈ દ્વારા જાતરનું આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ એક હજાર ઉપર ભક્તોએ ભોજન પ્રસાદ પામ્યો હતો અને રાત્રે એક વાગ્યા પછી રામાયણનો પ્રારંભ થયો હતો. જોગણી માતા અનેક પરચાઓ આપેલા છે. અનેક ભક્તો ભુજ, કાઠિયાવાડ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા અને કડીની આજુબાજુ ખૂબ જ ભક્તો આવેલા હતા. મા બધાની શ્રદ્ધા મુજબ કામ કરે છે અને ગઈકાલે મા જોગણી માનો પ્રાગટ્ય દિવસ હતો, એક અનોખો અવસર હતો. અને જોગણી માતાના મંદિરે ભૂધરભાઈના પુત્ર કેતન ઠાકોર તે આવતા જતા ભક્તોને સવારથી સાંજ સુધી ખૂબ જ સેવા આપે છે અને સરસ કામ કરે છે. રિપોર્ટર ગીતા જોશી, ગાંધીનગર. આજે અમારી અર્થ પડકારની ટીમ આજે કરણનગરની જે કેનાલની જોગણીમાં કહે છે ત્યાં અમે આવ્યા છીએ અને ત્યાં આજે બહુ જબરજસ્ત એક પ્રસંગ છે અને એ પ્રસંગમાં આપણે ભુવાજી જોડે આપણે થોડી વાતચીત કરીશું. અને બીજું તો મહત્ત્વની એ વાત છે કે આજે જોગણીયામાનો બર્થડે છે, હેપી બર્થડે માં જોગણીમાં. અને આપણે ભુવાજી જોડે થોડી ચર્ચા કરીશું અને આપણે એમના જોડે થોડી વાર્તાલાપ કરીએ. આ અહીંયા કેટલા વર્ષ થયા માતાજીને અહીંયા સ્થાપનાનું?
આશરે ઓગણીસ વર્ષ જેવું થઈ ગયું.
બરોબર. અને અહીંના જે બધા કહે છે કે પરચા અહીંયા બહુ સરસ માતાજી કામ કરે છે અને બધાને અહીંયા પરચા આપે છે, તો તમારે માતાજી વિશે શું કહેવાનું?
મારે તો માતાજી વિશે એટલું જ કહેવાનું કે જે લોકો સાચી શ્રદ્ધાથી અને પ્રેમ ભાવથી આવે છે એમનું મનોકામના માતાજી પૂર્ણ કરે છે અને માતાજી ઘણાના કામ કરે છે, લોકોને પારણા બંધાયા છે, માતાજીની મનોકામના હવની લોકોની પૂરી કરી છે. જે કોઈ બીમાર હોય, કોઈ આગુ પાછું હોય, એ શ્રદ્ધાથી આવે છે, એમની મનોકામના પૂર્ણ કરે છે.
હા, એવો કોઈ તમને પ્રસંગ યાદ આવે છે કે માતાએ જબરજસ્ત કામ કર્યું હોય અને માતાજીના આમ ચારે ધામધૂમથી આમ લોકો એમ કહેતા હોય કે ના, મારી માતાજી બહુ જ સારું કામ કર્યું છે, એવો તમને પ્રસંગ કોઈ આવે છે, યાદ આવે છે?
એવા તો ઘણા પ્રસંગો છે. એક ભુજની અંદર એક એસઆરપી કરીને એક ભાઈ છે, એમના માતાજીએ દીકરો આપેલો, એ બેન રડતા રડતા આવેલા. એક વઢવાણ લીંબડીના એક પીઆઈ સાહેબ છે, એમને માતાજી દીકરા આપેલા. એવા તો ઘણા લોકો છે કે જે સારા સારા અધિકારીઓના માતાજીએ કામ કરેલા છે.
ભગવાન તમારા પરિવારને ખૂબ જ સુખી રાખે. આજે જોગણીયા માતાનો જે પ્રસંગ છે એમાં આપણે થોડી માહિતી આપે છે એક ભાઈ, જ્યારે એમના મુખેથી આપણે સાંભળીએ.
જય જોગણીમાં. આ કેનાલવાળી જોગણી માતાએ દરેક ગરીબ દીન દુખિયાની મદદ કરી છે. આ બેન ભુજ કચ્છથી આવે છે. આ બેનને આપણે પ્રજા હતી નહીં અને જોગણી માતાજીએ આ આ બેનને ઓગણીસ વર્ષે દીકરો આપ્યો છે, બરાબર. અને આ જોગણી માતાએ આપેલો દીકરો છે અને અત્યારે અત્યારે બેનના ઘેર ઘણા લીલા લહેર છે. આ ભાઈ એમના મિસિસ મિસ્ટર એસઆરપીમાં ભુજમાં છે, બરાબર. એટલે આ જોગણી માએ કેટલા કેટલા
જોગણીમાન મંદિરમાં અહીંયા આવવાથી ઘણો બધો ફાયદો થાય છે. તમારું જે બી કામ તમે મનમાં માન્યું હોય છે, તમારું કામ પૂરું કરે છે માતાજી. હું ઘણા વર્ષથી અહીંયા આવું છું, પણ મજા આવે છે.
હવે આજે જોગણી માનો પ્રસંગ છે અહીંયા અને અમે આજે અહીંયા અર્થ પ્રકરણ ટીમ આવ્યા છીએ. અમને જાણવા મળ્યું છે કે તમે જે બાધા રાખી હતી અહીંયા જોગણી માની, એ તમારી આજે પૂરી થઈ છે અને બહુ સારી રીતે તમારું કામ થઈ ગયું છે. તો બે શબ્દ જોગણીમા વિશે તમે બચો.
જય જોગણીમાં. આજે જોગણીમાની જાતર મેં રાખી છે. આજે મારું ટૂંક જ સમયમાં કામ થઈ ગયું. ઘણા કામ કર્યા માતાજીએ, પણ મેં આજે ભવ્ય એક પ્રોગ્રામ ગોઠવ્યો હતો અને મારું મોટું એક કામ થયું એટલે મેં જાતર રાખી માતાજીની. કરણ
આજે જોગણી માતાના મંડપે અમે બધા આવ્યા છે. આ ભાઈ જેનો આપણે ઇન્ટરવ્યૂ લીધું તેમને બાધા રાખી હતી કે મારું કામ થઈ જશે તો હું માતાજીનો ભવ્ય પ્રોગ્રામ કરીશ, અને માતાજીની આજે જે એમના દર્શને લાભ્યા તે બધા આવ્યા છીએ, એમને જમાડવાથી માંડીને બધો ખર્ચો તમામ આ ભાઈનો રાખે રાખ્યો છે અને એવી બાધા હતી કે બધો ખર્ચો હું કરીશ. અને આના આના વિશે તમે આ ખર્ચો કર્યો એ બરોબર છે, પણ તમને આમ દિલથી કેવું લાગે છે એમ?
બહુ સારું લાગે છે. મા મેં ધારી એના કરતાં વધારે હું મળ્યું છે. માતાજીએ ઘણું મને આપ્યું છે. બહુ દયા માતાજી. તમારું નામ? મારું નામ ઠાકોર ધાર્મિક, કરણનગર.
અચ્છા, હવે બધાને પૂછ્યું તે બધા એવું કહેવામાં આવે છે કે અહીંયા જે પૈસા મૂકવામાં આવે છે, અહીંયા જે બી કંઈ વસ્તુ મૂકવામાં આવે છે એ આપણે ભુવાજી છે તે ગરીબ બેન દીકરીઓને આપી દે છે, એમને કંઈક વ્યવહાર કરવાનો બાકી હોય તો કરે છે, લગ્ન પ્રસંગમાં આપે છે, એવી અમને જાણ આજે થઈ છે. બોલો.
બિચારા દીન દુખી આવ્યા છે, એમના દરેકનો મનોકામના માતાજીએ પૂરી કરી.
હવે હું તમને એમ પૂછવા માગું છું કે તમે અહીંયા બાધા રાખી હતી અને તમે કચ્છથી આવો છો, તો તમે થોડું બે વાત કરો.
જય જોગણીમાં. જોગણીમાં તો મારું ઘણું બધું લીલા લહેર કર્યું છે, બહુ જ કર્યું છે. આટલા વર્ષે મને ઘણો બધો છોકરો દીધો છે. મારા ઘરમાં મેં ભુજ મકાન લીધું મારા માતાજીના લીધે, મારું કડીમાં મકાન થયું એટલું મારા માતાજીના લીધે. મારી જોગણીમાં તો મારું ઘણું બધું સરસ કર્યું છે અને મારા બધા લીલા લહેર કામ કર્યા છે.
તમે તમે હાલ ક્યાંથી આવ્યા?
અમે અત્યારે ભુજથી જ આવ્યા છે, માતાજીના દર્શન કરવા જાય કે એમની જાતર છે એટલે અમે જાતરમાં જ આવ્યા છે કે માતાજીની જાતર કરવા માટે તો મને જવું જ પડે, એટલે અમે ભુજથી છેક આવ્યા છે. અને મારા બાબો પણ માતાજીએ બહુ સરસ રીતે.